ઓય કલ લમડા હાથ દઈને બેઠા હે. અલ્યા, ખબર બબર જેવું પડે હક નહીં તન તો? અરે, વિડીયો બનાવવાનો હો, ફોને ઉપાડતો નહીં, નહીં તું ઉપાડતો કે નહીં પેલો દીપલો ઉપાડતો. હરખા જવાબ તો આલો ફોન ઉપાડીને.
અલે હું ઉડ ધૂળ જોયા વગર વળગ, પણ મારા આજ નહીં આવું.
ચમ નહીં આબુ એટલે?
બસ એમ જ નહીં આવું, તું વાત મૂક.
અલ્યા, પણ હું થયું?
કરશન, તને હું કહું યાર, નહીં રવા દે ને તું.
અલ્યા, કોઈ તો ખબર પડે, એમને હું નહીં આબુ નહીં આબુ ચાલ્યું.
અરે યાર, દિલ તૂટી ગયું મારું.
આ ઉંમરે ચોકડ દિલ તૂટી ગયું તારું?
દગો મળ્યો, દગો.
હવે આ ધરતી ઉંમરે ઓને કને દગો આલ્યો છે? ઓ મારકો કે તો કોઈ ખમજ પડે.
આ જો, તું એમ કોઈ ને તારો ફોન. આ જો, આ નવું ધોતિયું લાવ્યો નવું આજ.
હા.
આ ટોપી, આ મારો વેલજીનો ડ્રેસ હું કમ્પ્લીટ કરવાનું નહીં, આજ નતું અમારે બનાવવો જ નહીં વિડીયો.
વેલજી, હારી ટોપી તને મસ્ત સૂટ થાય, મને ચમ નહીં થતી?
હોત હતી તને સૂટ તું બનાય, પણ મારા હાથ નહીં, હવે નહીં બનાવો.
અલ્યા, પણ ભાઈ હું થયું એ તો કે, મારાથી કોઈ ભૂલ થઈ?
તારાથી ભૂલ નહીં થઈ યાર, તને હું કહું.
કોઈ દીપલો તને કોઈ બોલ્યો? એના ભૂકા કાઢી નાખું, તું મને કે.
અલ્યા, મને જેટલો દગો લાગ્યો ને ખોટું લાગ્યું ને એટલું ને એટલું તો દીપલાને લાગ્યું.
એને ખોટું લાગ્યું?
ઉવ્વ.
તું મને નો માલીને કને ખોટું લગાડ્યું? તું નો માલીને ભૂકા કાઢી નાખું હું.
અલ્યા, નહીં ભૂકા કાઢવા જેવું, તું અભળ કરશન, મારી વાત અભળ.
હા.
જો સાચું કહું?
હા.
ચમ હોય દિલ મારું તૂટી ગયું?
હા.
આપણા પ્રેક્ષકો, તું નોકરી કરે, હું નોકરી કરું, દીપલો નોકરી કરે.
હા. હા.
ખરા બપોરે 1:30 વાગે આટલી કાળઝાળ ગરમીમાં આપણે એમના માટે વિડીયો બનાવીએ.
હા.
અને ગમે તે કોકના કોક નવું લાવીને એમનું મનોરંજન પૂરું પાડીએ.
હા.
આપણે વિડીયોમાં બધી કમેન્ટો વચ્ચે જ નહીં હોતા.
ઓવો.
પણ અમુક એવી કમેન્ટ આવી જાય ને, કોઈ લાગી આવું, એટલે મારે નહીં બનાવો.
એટલે કમેન્ટો કોઈ ખરાબ કરે એટલે ખોટું લાગી ગયું એમ?
ઓવે યાર, એટલે હવે નહીં બનાવો મારે.
અલ્યા ભાઈ, મને એક વાત કે, આપણે પેલી બોયડી હોય, બોયડી બોર ખાવા જઈએ.
હા.
હા? તે બોર લેવા જઈએ, એમાં કોટાએ હોય હે, ખબર હે? એ કોટો વાગે ને ત્યારે આપણે બોરની કિંમત સમજાય.
એવું હોય એમ?
ઓવ, એટલે તમે વિડિયા બનાવો હો તો એ વિડીયો કેવો બન્યો હ, કેવો નહીં બન્યો, હારો હ કે નહીં, એ આપણો પ્રેક્ષકો કોઈ હે.
ખબર પડી? હવે પ્રેક્ષકો કોઈ બોલે જ ના તો તમારું તો મન ફાવે એમ તમે વિડીયો બનાવીને મૂકી દો, હારો કે ખોટો, તમને ગમે એમ કરો. અલ્યા ભાઈ, અત્યારે તો સરકારમાં એ વિરોધ પક્ષ મજબૂત હોવો જોઈએ તાણે સરકાર ચાલે, નકર સરકારે નહીં ચાલતી.
વાત સાચી તારી.
ખબર પડી? તમે હારા બનાવશો તો હારી કમેન્ટો કરશી અને હારા નહીં બનાવો તો એને એમ કહેશી કે આમાં મજા ના આવી. બરાબર? આપણે ફેમિલી વિડીયો બનાવીએ, કોઈ એવી કોઈ ગાળો બાળો એવી તો કમેન્ટો આવતી નહીં.
ના.
એ ખાલી એમ કોઈ કે ભાઈ ઓમાં મજા ના આવી તો ના આવી, તો એ તમારી જિમ્મેદારી બને કે મહેનત કરો કે ભાઈ વેલજીની મજા ના આવી ઓમાં, તો વેલજીની જિમ્મેદારી બને કે હું નવા બીજા વિડીયોમાં થોડી વધારે મહેનત કરું અને હારો બનાવવાની કોશિશ કરું. દીપાન કોઈને કીધું હોય તો એની જિમ્મેદારી બને, મારી એ ખરાબ હોય તો મને એ કોઈ. એટલે આપણા પ્રેક્ષકો આપણા રાજા હે, એ આપણે કોઈ એ પ્રમાણે આપણને ખબર પડે કે ના ભાઈ હા બરાબર તમે કહો સાચું.
હા, આ વાત તું ને દીપલાને સમજાવી દેજે હો.
અરે એને તો હું સમજાવી દઉં, એને નહીં સમજતો તો બે ધોલો મેલો, એ તો તરત સમજી જાય મારી વાત.
પણ આજ તો નહીં બનાવો યાર.
ના ના, ગોડો થઈ ગયો યાર, આપણા પાસે વિડીયો જ નહીં. આપણા પ્રેક્ષકોને આપણે મનોરંજન પૂરું પાડવાનું ભાઈ મારા, આપણા માટે રિસેસ લેવાનો સમય હજ નહીં.
ખરેખર?
હા, એ હું તો આપણે હીએ.
હા, વાત સાચી.
હો, લે હે, પહેરી લે તારી ટોપી ને ધોતી અને જપન અને તૈયાર થઈ જા.
હા હાલ હાલ જ હેડ.
હો.
હા હેડ.
હા, દગો બગો કોઈ નહીં મળતો પ્રેક્ષકો, હું તો આપણે હીએ, ઈવોના લીધે જ આપણે આટલા ઉજળા હીએ, ઈવોના લીધે જ આપણે આટલા આગળ હીએ. બરાબર?
વાત સાચી.
લે હેડ, તાર તૈયાર થઈ જા.
હા.
હો.
એ હા.